ધારી શહેરમાં અમુક વિસ્તારમાં પાલિકાના પાપે પાણીની અછત વર્તાઈ છે ત્યારે જૂની ગજરી રોડ પર નગરપાલિકાનો પાણીનો ટાંકો આવેલો છે અને છલકાઈ જાય તો સવારથી સાંજ સુધી એનાથી પણ વધારે પાણીનો વેડફાટ થાય છે ત્યારે અમારા પત્રકાર સંજય વાળાની નજર જતાં સ્થાનિકોની પૂછપરછ કરતાં માલુમ પડ્યું કે આ ટાંકો છ મહિનાથી છલકાઈ છે અને રોજ પાણીનો બગાડ થઈ રહ્યો છે પણ અમારા ટેક્સથી જે વીજળી બિલ ભરવામાં આવે છે એનો પણ બગાડ નગરપાલિકાના લીધે થઈ રહ્યો છે તો હવે સરકાર પાસે લોકો અપેક્ષા રાખી રહ્યા છે

આખો દિવસ ચાલે સાહેબ પાણી આનું કંઈ નક્કી ન હોય જાય બંધ થઈ જાય બંધ થઈ જાય નકર ચાલુ હોય તો 5 વાગે લાગી 3 વાગે લાગી 2 વાગે લાગી આનું કંઈ આનું કોઈ અધિકાર નથી ક્યારે બંધ કરી ક્યારે જાય યાદ બંધ કરી નકર જાય ચાલુ અને આ કેટલા સમયથી પાણી જાય છે આવું સમય તો હું વાત કરું સાહેબ સાહેબ 6 મહિનાની રાખો ને આપણે છોટ લાંબુ કામ કેવું છે એટલે આ તમે बाजू માર્યો તમને ખ્યાલ હશે ને હા ઘણી વાર તમે રજો વાત કરી હા મેં વાલબેન ને શેલાબેન ફોન કરું ને કોઈ